ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના નામે 50 લાખથી પણ વધુ રૂપિયાનો ધુમાડી કરી દીધો છે. જી હા, પરંતુ આ સિઝનના પહેલા વરસાદે જ આ પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ ગઈ છે. ગુલાબનગર અને શાંતિનગર સહિતની પાંચ સોસાયટીમાં વરસાદ બાદ ગટરના ગંદા પાણી ઉભરાવવાની સમસ્યા વકરી છે, જેનાથી તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ગંદકીથી ખદબદતી આ ગટરોને કારણે સ્થાનિકોને નરકાગાર જેવી સ્થિતિમાં રહેવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે.
પ્રભાસ પાટણમાં આપે જે વિસ્તારના નામ કે ત્યાં ડોસિયામ વિસ્તાર તરીકે આખો ભાગ ઓળખાય અને એ મુખ્ય ડ્રેનેજની આપણે ખૂબ સારી સફાઈ કરેલી છે. પણ આ ભાગ થોડો ભૌગોલિક રીતે વિશિષ્ટ હોવાથી એનું તમામ પાણી સોમનાથ સરોવર તરફ જાય છે અને એક બે જગ્યાએથી હજુ એ આપણે એને વહન કરીને ડાયવર્ટ કરવાનું કામ બાકી રહેલું છે.
વેરાવળ સોમનાથ જોડિયા શહેરમાં પ્રભાસ પાટણ વિસ્તારમાં લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
અહીં મિનિમમ 20થી 25 હજાર લોકો વસવાટ કરે છે. આ જૂનો મેન રસ્તો ડોસિયામનો છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં આવે છે. આ પૂરું પાટણ શહેરનું પાણી અહીંયા આવે છે. પૂરું પાટણ શહેરનું પાણી અહીંયા આવે છે. આવી નાની ગટર છે અને ખુલ્લી ગટર છે, તમે બતાવી શકો છો. અને ખુલ્લી ગટર બી રોડ તૂટેલો છે. અને નાના બાળકો સ્કૂલ માટે જવા માટે રિક્ષા, ટ્રાફિકને અવર જવર વાળો રસ્તો છે.
બપોરના આવ્યા હોત ને 2 વાગે, તમને ખબર પડતે અહીંયા પરિસ્થિતિ કેવી છે. હું પોતે અહીંયા કાલે 2 વાગે આવ્યો, મારે પાછળ ઓલી ગલીમાં ફરીને મારે ઘરે જવું પડ્યું. અહીંથી જવા માટે રસ્તો જો આ સામે અમારું ઘર છે, કયું અહીંથી ખાલી 10 ડગલા ઘર, હું ત્યાં જઈ શકું એટલી પરિસ્થિતિ કાલની વાત કરું છું. અને ગયા વખતે જે પાણી આવ્યું હતું એ પાણીમાં મારી પોતાની નાની છાતીમાં અહીંયા આટલું પાણી ચડ્યું. પરેશાન પબ્લિક એટલી, અમારા ઘરમાં દરેક રૂમમાં પાણી ઘૂસી ખરેખર.
શું આખી વાત?
વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારી કોલોનીની પોઝિશન એવી છે કે અત્યારે નીકળાતું નથી.
કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆત નહીં નહીં તો 5થી 7 વખત રજૂઆત કરેલી છે નગરપાલિકામાં.
પાલિકા તંત્રની ગંભીર બેદરકારી હાલ સામે આવી છે. પાલિકા તંત્ર પોતાની બેદરકારી ક્યારે સુધારે છે અને લોકોની વારે ક્યારે આવે છે તે જોવું રહ્યું. રાકેશ આહિર, SandeshNews, ગીર સોમનાથ.